અને એને બરાબર હલાવી લઈશ. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હું તમારી સાથે એક વિસરાયેલી વાનગીની રેસીપી લઈને આવી છું. હું બનાવવાની છું ઉછળતી ઢોકળી. તો ફ્રેન્ડ્સ, મારો વિડીયો એન્ડ સુધી જોજો. ચલો આપણે શરૂ કરીએ. મેં અડધો કપ બાજરાનો લોટ લીધો છે અને એને ચાળી લીધો છે. હવે એમાં હું સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશ અને હાફ ટીસ્પૂન જેટલો અજમો ઉમેરીશ. અજમો ઉમેરવો ફ્રેન્ડ્સ ખાસ જરૂરી છે. હાફ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશ. વન ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશ અને વન ટીસ્પૂન જેટલું ધાણા જીરું ઉમેરીશ અને હાફ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશ અને વન ટીસ્પૂન જેટલું આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશ. હવે એમાં એક ટેબલ સ્પૂન જેટલું ઓઇલ ઉમેરીશ. ફ્રેન્ડ્સ, આમાં હું સોડા નથી એડ કરવાની, છતાં પણ ઢોકળી એટલી સરસ સોફ્ટ બનશે. હવે બધું બરાબર મિક્સ કરી લઈશ. એમાં પાણી ઉમેરી ઢીલો ડો તૈયાર કરીશ. તમારે કઠણ ડો તૈયાર નથી કરવાનો, ઢીલો જ ડો રાખવાનો છે. જો કઠણ ડો રાખશો તો તમારી ઢોકળી કડક બનશે, એટલે રોટલી જેવો ડો તમારે બાંધવાનો છે. તમે જો નાની નાની ટિપ્સનું ધ્યાન રાખશો તો તમારી ઢોકળી એકદમ સોફ્ટ બનશે. બાજરો આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. બાજરામાં calcium, vitamins, phosphorus, iron, protein, fibre આ બધું જ મળે છે. માટે બાજરો શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. બાજરો ખાવાથી કેન્સર, દમ, આર્થરાઇટિસ, લોહીની ખામીને પણ દૂર કરે છે અને બાજરાનું સેવન સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી છે. તો ફ્રેન્ડ્સ, બાજરો આહારમાં લેવો જ જોઈએ. બાજરાથી વજન પણ ઘટે છે. ડો બંધાઈને રેડી થઈ ગયો છે. હવે હું એને ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ કરવા મૂકીશ અને ત્યાં સુધીમાં આપણે વઘાર કરી લઈશું. ગેસને ઓન કરી દીધો છે અને ગેસ ઉપર એક કડાઈ રાખી છે. હવે કડાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું ઓઇલ લઈશ. હવે એમાં હાફ ટીસ્પૂન જેટલું જીરું અને રાઈ બંને ઉમેરીશ. જીરું અને રાઈ તતડે એટલે એમાં હાફ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશ અને વન ટીસ્પૂન જેટલું આદું, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશ અને ચારથી પાંચ નંગ લીમડાના પાન ઉમેરીશ.
અને એને સોતે કરી લઈશ, જેથી કરી લસણ મરચાંનો કચાશ દૂર જ દૂર થઈ જાય. હવે એમાં હાફ કપ જેટલી છાશ ઉમેરીશ. છાશ ઉમેરીને તરત જ તમારે એને એક જ ડાયરેક્શનમાં હલાવી લેવાનું છે, જેથી કરી છાશ ફાટી ન જાય. હવે એમાં હું બે કપ જેટલું પાણી ઉમેરીશ, એટલે કે ટોટલ લિક્વિડ અઢી કપ થશે. અડધો કપ બાજરાના લોટમાં અઢી કપ પાણી તમારે લેવાનું છે. હવે એમાં સ્વાદ અનુસાર મસાલા ઉમેરીશ. એમાં મીઠું ઉમેર્યું છે સ્વાદ મુજબ, હાફ ટીસ્પૂન હળદર ઉમેરી છે, વન ટીસ્પૂન ધાણા જીરું પાવડર, વન ટીસ્પૂન લાલ મરચું પાવડર. હવે બધું બરાબર હલાવી લઈશ અને એને ઉકાળવા માટે રાખી દઈશ. પાણી ઉકળે ત્યાં સુધી આપણે લોટમાંથી ઢોકળી બનાવી લઈશું. અત્યારે હું એને ગોળ આકારમાં જ બનાવવાની છું, એટલે કે આપણે બાજરીના લોટના વડા બનાવી છે એવી રીતે જ તમારે ઢોકળી બનાવવાની છે અને એકદમ પાતળી બનાવવાની છે, જાડી નથી બનાવવાની. તમે જોઈ શકો છો કે આવી રીતે પાતળી પાતળી ઢોકળી તમારે બનાવવાની છે. ફ્રેન્ડ્સ, બાજરો બહુ સરસ સ્વાસ્થ્ય માટે છે. આપણને શરદી ઉધરસ થયા હોય તો બાજરાની લોટની રાબ પીવાથી પણ શરદી ઉધરસમાં રાહત થાય છે. આવી જ રીતે હું બધી જ ઢોકળી વાળીને તૈયાર કરી દઈશ. સ્વાદમાં તો એટલી ટેસ્ટી હોય છે ને ફ્રેન્ડ્સ, તમે જરૂરથી એકવાર ઘરે બનાવજો અને તમારી ઉછળતી ઢોકળી કેવી બની છે એ મને કોમેન્ટ બોક્સમાં બતાવજો. બધી ઢોકળી વાળીને તૈયાર થઈ ગઈ છે અને પાણી પણ ઉકળી ગયું છે. હવે આપણે આમાં ઢોકળી ઉમેરીશું. આ ઢોકળીને ચડતા આઠથી દસ મિનિટ લાગે છે. હવે આપણે બધા વિસરાયેલી વાનગી ભૂલી ગયા છીએ, પણ ફ્રેન્ડ્સ, આવી રીતે જો વિસરાયેલી વાનગી બનાવતા રહીએ તો આપણા હેલ્થ માટે પણ ઘણી જ સારું છે. બધી ઢોકળી ઉમેરી દીધી છે. હવે મેં એને હલાવી અને હું દસ મિનિટ માટે કૂક કરીશ. અત્યારે તમને રસો થોડો પાતળો દેખાશે, જ્યારે ઢોકળી કૂક થઈ જશે ત્યારે રસો એકદમ સરસ થઈ જશે. તમે જોઈ શકો છો કે ઢોકળી સરસ રીતે કૂક થઈ ગઈ છે અને રસામાં પણ થિકનેસ આવી ગઈ છે. હવે એમાં હું કોથમીર ઉમેરીશ અને એને બરાબર હલાવી લઈશ અને એક બાઉલમાં એને સર્વ કરી દઈશ. બની છે ને સરસ? તમે પણ જરૂરથી બનાવજો. મેં એને બાઉલમાં સર્વ કરી દીધી છે અને હવે એમાં હું કોથમીરથી ગાર્નિશિંગ કરીશ. અને ફ્રેન્ડ્સ, ઢોકળી સિંગતેલ વગર અધૂરી છે, માટે એમાં હું એક ટેબલ સ્પૂન સિંગતેલ ઉમેરીશ. સિંગતેલનો ટેસ્ટ ઢોકળીમાં બહુ જ સરસ લાગે છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બેલ આઇકોન બટન પ્રેસ કરી દેજો તો નોટિફિકેશન મળી જશે. Bye bye.